ASHWIN MEHTAની જાણો અને જણાવો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે The Legacy of Ancient Egypt, પ્રાચીન ઇજિપ્તનો વારસો વિડિયો પ્રસ્તુત કરું છું. હું આશા રાખું છું કે બધાને આ ઐતિહાસિક વિડિયો ખૂબ ગમશે. પ્રાચીન ઇજિપ્ત ઉત્તર પૂર્વ આફ્રિકામાં એક સભ્યતા હતી. પ્રાચીન ઇજિપ્તની સભ્યતા ત્રણ હજાર એકસો પચાસ બીસીની આસપાસ શરૂ થઈ અને ત્રણ હજાર વર્ષથી વધુ સમય સુધી ચાલી હતી. પ્રાચીન ઇજિપ્તની સભ્યતા હજારો વર્ષો સુધી નાઇલ નદીના કિનારે વિકસી હતી. આ સભ્યતાનો અંત ત્રણસો બત્રીસ બીસીમાં એલેક્ઝાન્ડર the ગ્રેટના વિજય સાથે થયો. નાઇલ નદી ઇજિપ્તના જીવનનું કેન્દ્રસ્થાને હતી. તે પાણી, પરિવહન અને ફળદ્રુપ જમીન પૂરી પાડતી હતી. નાઇલ નદીમાં દર વર્ષે આવતા પૂરનો કાંપ ખેતી માટે ફળદ્રુપ જમીન પૂરી પાડતો હતી. ફારુનો પ્રાચીન ઇજિપ્તના શાસકો હતા. ફારુનોને માનવ સ્વરૂપમાં દેવતા માનવામાં આવતા હતા. તેમને પૃથ્વી પર દેવતા માનવામાં આવતા હતા. પ્રાચીન ઇજિપ્તનો સમાજ પિરામિડ જેવા તેના સ્મારક સ્થાપત્ય માટે પ્રખ્યાત હતો. ફારુન ખુફુ માટે કબર તરીકે બનાવવામાં આવેલો ગીઝાનો મહાન પિરામિડ સૌથી પ્રતિષ્ઠિત માળખામાંનો એક છે. પ્રાચીન ઇજિપ્તીયન સંસ્કૃતિના ધર્મમાં દેવી દેવતાઓનો સમાવેશ થતો હતો. પ્રાચીન ઇજિપ્તીયન શિલાલેખોમાં વપરાતી ઔપચારિક લેખન પદ્ધતિ હાયરોગ્લિફિક્સ હતી. તેમાં ચિત્રાત્મક પ્રતીકોનો સમાવેશ થતો હતો. રોઝેટા પથ્થરની શોધ એક હજાર સાતસો નવ્વાણું બી માં થઈ હતી. રોઝેટા પથ્થરથી ઇજિપ્તીયન ચિત્રલિપિઓને સમજવામાં મદદ મળી. પ્રાચીન ઇજિપ્તવાસીઓ મમીફિકેશનનો અભ્યાસ કરતા હતા. આ પ્રક્રિયા મૃત્યુ પછીના જીવન માટે શરીરને સાચવતી હતી. મમીફિકેશનનો ઉપયોગ મૃતદેહોને મૃત્યુ પછીના જીવન માટે સાચવવા માટે કરવામાં આવતો હતો. ઇજિપ્તિયન દેવતાઓમાં રા અને ઓસિરિસ જેવા દેવતાઓનો સમાવેશ થતો હતો. રા સૂર્ય દેવ હતા અને ઓસિરિસ મૃત્યુ પછીના જીવનના દેવ હતા. પ્રાચીન ઇજિપ્તે દવા અને ખગોળશાસ્ત્રમાં પ્રગતિ કરી. તેઓ એન્જિનિયરિંગ અને સ્થાપત્યમાં પણ શ્રેષ્ઠ હતા. ગ્રેટ સ્ફિન્ક્સ ઇજિપ્તની સ્થાપત્ય કૌશલ્યનું પ્રતીક છે. પ્રાચીન ઇજિપ્તની મુખ્ય સિદ્ધિઓમાં દવા, ગણિત અને એન્જિનિયરિંગમાં પ્રગતિનો સમાવેશ થાય છે. જૂના, મધ્ય અને નવા રાજ્યો પ્રાચીન ઇજિપ્તીયન ઇતિહાસના તબક્કાઓ દર્શાવે છે. મધ્ય રાજ્યમાં સાહિત્યનો વિકાસ થયો. નવું રાજ્ય તેના લશ્કરી વિજયો માટે જાણીતું છે.
પ્રાચીન ઇજિપ્તીયન ઇતિહાસમાં રાણી હેટશેપ્સુટ અને રામસેસ ટુ નોંધપાત્ર વ્યક્તિઓ છે. આજે પણ પ્રાચીન ઇજિપ્તીયન ઇતિહાસની આ રસપ્રદ સભ્યતા વિશે વધુ જાણવા માટે કલાકૃતિઓનો અભ્યાસ ચાલુ છે. નેફર્ટિટીની પ્રતિમા જેવી કલાકૃતિઓ તેમની કલાત્મકતા દર્શાવે છે. રાજાઓની ખીણ એક પ્રખ્યાત દફન સ્થળ છે. એક હજાર નવસો બાવીસમાં મળી આવેલી તુતનખામુનની કબરની શોધે ઇજિપ્તીયન દફન પ્રથાઓમાં નોંધપાત્ર આંતરદૃષ્ટિ પ્રદાન કરી. પ્રાચીન ઇજિપ્તની સંસ્કૃતિ, કલા અને નવીનતાઓનો પ્રભાવ આજે પણ જોવા મળે છે. તેની સંસ્કૃતિ, કલા અને નવીનતાઓ હજુ પણ આકર્ષિત કરે છે. પ્રાચીન ઇજિપ્તમાં વેપારીઓએ સોનું, પેપિરસ અને શણ જેવા માલને અન્ય સંસ્કૃતિઓ સાથે વિનિમય કરતા હતા. ઇજિપ્તને આશુરીઓ, પર્સિયનો અને આખરે રોમનોના સૈનિકોએ વારંવાર કરેલા આક્રમણનો સામનો કરવો પડ્યો. પ્રાચીન ઇજિપ્તના શહેરોની અવકાશી ડિઝાઇન, સુસંસ્કૃત શહેરી આયોજન અને સામાજિક માળખાને પ્રાચીન ઇજિપ્તના વારસાને પ્રકાશિત કરે છે. Ashwin Mehtaની જાણો અને જણાવો શ્રેણીનો આડ Legacy of Ancient Egypt, પ્રાચીન ઇજિપ્તનો વારસો નો વિડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરો. મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા સગા સંબંધીઓને પણ મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહેજો.